નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને તમે માહોલ જોતા જ તમને લાગ્યું છે કે ગોપાલભાઈ આવી ગયા ક્યાંક વાડીમાં. આજે હું આવી ગયો છું ભાવનગરથી દસથી બાર કિલોમીટર દૂર એવું ગામ છે વાળુકડ, જીજીનું વાળુકડ કહેવાય છે. અને જીજીના વાળુકડની અંદર ખીમજી દાદા ઘણા વર્ષોથી દાળ ઢોકળી બનાવે છે. મેં દસ વર્ષ પહેલાં તેની ટેસ્ટ કરી હતી અને ઘણી વખત મેં ટેસ્ટ કરી છે, પણ દસ વર્ષ થઈ ગયા છે પછી મેં ટેસ્ટ નથી કર્યો. હવે એની આખી રેસિપી આજે તમને આપવાનું છે, દાળ ઢોકળી કઈ રીતે બને છે ને. આગળ આપણે દાદાને મળીએ. કેમ છે દાદા?
સારું છે હો.
સીતારામ.
સીતારામ.
કેમ છે દાદા?
સારું છે.
તો ખીમત આપણે કેટલા સમયથી દાળ ઢોકળી બનાવો છો?
હા, વીસ પચીસ વર્ષથી બનાવું છું, પણ ટેસ્ટ એકનો એક જ એમનો આવે કાયમિક માટે, અને ફૂલ ટેસ્ટ બને છે.
હા હા. દાદા કોઈ રસોઈયા નથી હો, સ્પેશિયલ આ વાડીએ પ્રોગ્રામ થતા.
વાડીએ પ્રોગ્રામ પૂરતો જ તે, બાકી વાડીએ આપણે કઈ કોઈ રાંધવા કે ક્યાંય જાતા નથી.
હા હા હા, પણ દાદા છે ને, અમે આ આ જે પ્રોગ્રામ કર્યો ને એ ઘણા સમયથી વાત હાલતી હતી મારે, ત્યારે દાદા એ માને આ પાડી છે.
બાકી આ પ્રોગ્રામ આવો કરીએ ક્યારેક ક્યારેક, અને આપણે ક્યાંય શીખવાય નથી ગયા, બધું જોઈ જોઈને એમનું બનાવ્યા કર્યા અને એમનો ટેસ્ટ આવતો ગયો.
હા, અને આ જ મજા છે જે પ્રોગ્રામની કે જે વાડીની અંદર આવો નેચરલ વાતાવરણ છે.
હા
આમ તો આમ ફેરવો, આમ ખાલી કેમેરો ફેરવો તમે, મોજ આવી જાય.
હા,
જો ફરતી માંડવી છે, અહીં પર હળદર છે, અને ભાઈ આ પ્રોગ્રામ ખાવાની જે મજા છે, ચોમાસાનું વાતાવરણ છે, અને કઈ રીતે દાળ ઢોકળી બને છે આખી રેસીપી આપણે આપવાની છે.
એમાં તુર દાળ આવે, મસૂરી આવે, શેરડીની દાળ આવે, પછી મારી પાસે બધા મસાલા આવે, ખજૂર, કાજુ, દ્રાક્ષ, ગોળ, સિંગ, બધું એમાં આવી જાય.
હા હા, બરોબર. હા હા, ગોળ, બરોબર
એટલે અને ડુંગળીથી વઘાર કરવાનો આવે, એટલે ફૂલ ટેસ્ટ થઈ જાય.
બરોબર. તો આખી રેસીપી તમને બતાવીએ કઈ રીતે બને છે તે. હાલો દાદા દાદા અત્યારે આપણો ચૂલો પ્રગટી ગયો છે અને હવે ખીમતદા કેટલું પાણી નાખવાનું છે આમાં?
હાલો, હા, આ પાંચથી છ લીટર પાણી મેકો.
છ લીટર પાણી.
હા,
દાળ ઢોકળી બનવાની છે આ જોરદાર.
આંધણ આવી જાય ને પછી આને દાળ ઓરસ્યું.
ઓકે, કેટલા અત્યારે છે ને આંધણ આવી ગયું છે, પંદર દસ પંદર મિનિટ થા તપેલું આપણે મેકેલું હતું.
હવે હા,
હવે આપણે દાળ બધી અલગ અલગ નાખવાની.
અલગ અલગ દાળ નાખવાની છે.
આ કઈ છે?
આ શેરડીની દાળ છે.
ચણાની દાળ છે. આ કેટલા? અઢીસો ગ્રામ છે.
હા,
અઢીસો ચણાની દાળ, પછી અઢીસો આવશે મૈસૂર દાળ ને અને આ રીતનું પાણી ઉકળતું હોય ને એમાં સીધી ઉકળવામાં નાખી દેવાની છે. જો આ તુવેર દાળ, આ પાંચસો ગ્રામ છે.
આ આ તુર દાળ,
હા, વાડીમાં પ્રોગ્રામ થતો હોય ભાઈ, એમાં પછી છે ને કાંઈ બધું જમાવટ જ હોય, કાંઈ ઘટે જ નહીં. અને આ જો મસૂર દાળ, ટોટલ કિંમત એક કિલો થયું ને.
આ મસૂરી, કિલો વજન થયું. આ
હમ હવે આમાં કાંઈ
હવે આને સડવા દેવાની.
બરોબર.
સડી જાય ને પછી શીંગ, ખજૂર, કાજુ, દ્રાક્ષ અને એ પછી બધું નાખવાનું.
હમ હમ
પછી ઉકાળીને પછી મરચું લીલું, પછી આદુ ને એ બધું નાખીને ઉકાળવા દે ને પછી ઢોકળી નાખી દેવાની.
હમ
બધું સડી જાય એટલે પછી ઢોકળી સડવા દે, પછી ઉતર લેવાનું, પછી એનો વઘાર કરીને એમાં નાખી દેવાનું.
ઓકે, બરોબર. આમાં મીઠું ને એવું કંઈ નાખવાનું છે?
મીઠું જે નાખવાનું છે. આ
ઓકે, જરૂરિયાત સ્વાદ મુજબ મીઠું નાખી દેવું.
આ મીઠું.
ત્રણ ચાર ચમચી નાખ્યું છે, કેમ કે દસથી બાર જણાને થાય ને એટલી દાળ બની રહી છે.
હા હા
બફાવા દેવાની છે.
હા
અને એમ થાય કે પાખો કરવો હું, આ જો તપેલા માથે આ ગારાનું કોટિંગ મારે ને એને પાખો કર્યો કહેવાય. અને હવે આપણે ભાત મેકવાના છે, એની માટે જો નાનો મંગાળો કરી દીધો છે. હા કિંમતદા, અત્યારના ઘણાને પાછા છે ને પાખો કરવો એમ ન ખબર પડે.
હા હા ભાત ન ખબર પડે.
બોલો, આ તો બધો વડીલો પાસે શીખવું પડે તો ખબર પડે.
આ
અત્યારની બાયુને ખબર પડે,
ન પડે. પાખો હું એમ કે
કેમ કે બધો હા ગેસ ઉપર કરો તો ખબર પડે એમ.
તો આ
જો આપણો નાનો ચૂલો તૈયાર થઈ ગયો છે અને અહીંયા આપણી દાળ છે ને ભાઈ ગુવાટા કાઢે. જો વીસેક મિનિટ કિંમતદાર થઈ ગઈ છે.
આ વીસ મિનિટ થઈ છે, પણ હજી દાળ ફાટી નથી.
હા બરોબર બરોબર.
આપણે તો જોઈ જોઈ હલાવી જોઈએ એમ.
હાલો તારે.
આ વાડીનું પાણી છે, હવે કદાચ ફાટવામાં કેવરાવે નહીં તો સારું.
હમ હમ પાણી
આ નવું નવું પાણી છે ને એટલે કદાચ ના પાણી નવા સડ્યા ને એટલે કેવરાવે કદાચ.
હા બરોબર. આ વાડીમાં અત્યારે નવા પાણી ચડ્યા હોય કૂવામાં એટલે.
હા હા.
તો જો આપણા ચોખાનું આંધણ આવી ગયું છે, એટલે અંદર આપણે
ચોખામાં તેલ ને મીઠું નાખ્યું છે.
જો થોડુંક તેલ નાખ્યું છે અને પેલ થોડુંક મીઠું નાખ્યું છે.
તેવું શું આંધણ આવી ગયું છે.
બરોબર. પાંચસો ગ્રામ આપણે બાસમતી રાઈસ લીધા છે.
પાંચસો ગ્રામ. હા હા.
જુઓ તમે,
હવે ધીમા તાપે પીળ્યા પીળ્યા સીડ્યા કરશે.
એકદમ ધીમા તાપે જો નાનો મંગાળો કર્યો છે. અહીંયા આપણી જો દાળ ઢોકળીની દાળ સડી રહી છે. આનો લોટ લીધો છે પાંચસો ગ્રામ. અને ઢોકળી આની બાંધવાની છે ને દાદા?
આ ઢોકળી બાંધવાની છે. આમાં થોડોક ઘઉંનો ઉમેરશું.
બરોબર
થોડોક ઘઉંનો નાખીએ.
બરોબર. જો લીધો ઘઉંનો લોટ.
હવે મારી પાસે થોડુંક તેલ અને મીઠું,
હમ મીઠું. બરોબર. જરૂરિયાત મુજબ મીઠું નાખ્યું છે. હવે થોડુંક તેલ નાખવાનું. હવે તેલનું મોણ આપી દીધું.
તેલનું મોણ આપવાનું. હવે પાણી નાખીને બાંધી દઈએ.
હમ બરોબર. જો અત્યારે
પાણી નાખ્યું.
જરૂરિયાત મુજબ પાણી નાખતું જવાનું. લોટ બાંધવાનો, રોટલીનો લોટ જ બાંધવાનો છે ને આપણે આમાં.
હા, રોટલીનો પેલો બનાવી ને રોટલી એ ટાઈપનો
હમ બરોબર. લોટ બંધાઈ ગયો છે. હવે છે ફૂણી નાખે પછી આની ઢોકળી પાડવાની.
ઢોકળી પાડવાની છે.
જો અત્યારે સ્પેશિયલ.
એનું મોઢું લેજો આરો પોરું.
હા હા, શું નામ છે દાદાનું?
બાબુભાઈ.
બાપભાઈ જો અત્યારે સરસ મજાની રોટલી બનાવે છે અને પછી એની અંદર છે ને ભાઈ છેકો પાડીને અંદર આપણે ઢોકળી પાડવાની છે. અને આ તો કેવું છે ખબર છે, આમાં કોઈને આવડતું હોય ન આવડતું હોય તોય ગમે એમ નકશા થાય તોય હાલે.
હા, સોટી જાય ને.
હા, એમાં ગમે એમ નકશા થાય તોય હાલે ને,
હા હા, નકશા હાલે, આમાં કઈ ગોળત કરવી એવું કઈ નથી, કરવાની પતલી.
પણ કરવાની પતલી. આ મજા છે વાડીમાં. ઘેરે હોય કે ભાઈ આ ગોળ નથી થઈ.
હા, આમાં ગમે એવી હાલે.
હા, ઢોકળીમાં તો આપણે હમણાં કાપવાની જ હોય.
કોર લઈ લેજો, પતલી થઈ જાય ને આમ, બસ જો
જો આ રીતે કટિંગ થતું જવાનું. વાહ ભાઈ વાહ, સરસ મજાની ઢોકળી. જો આ રીતે પરફેક્ટ વણાઈ જવું. જો આવો નજીક આવો.
મસ્ત થઈ ગઈ.
જો તમારે ખાલી આમ કરો ને ત્યાં બધી નીકળે છે.
હા, બધી નીકળી જાય. ઓલી ફેરવા ગયું હતું ને એમાં સોટી ગયું.
હા હા, આવી જાઓ. આમાં કોઈ માપ સાઈઝ ન હોય, તમને મોજ આવે એમ. જો
હું નાની ને મોટી બધું હાલે આમાં.
જો ફર્સ્ટ ક્લાસ તમારે બધી ઉખડી જ જાય. તો અત્યારે દાળ આપણે બફાઈ ગઈ કમ્પ્લીટ.
હા, દાળ બફાઈ ગઈ છે.
હા
હવે મરચું, ધાણા જીરું, આદુ, મરચાં એવું નાખી દઈએ.
હા, હવે મરચાં એકવાર બતાવી જાઓ તો ઉભા રહો.
આ આ મરચાં નાખું છું.
હા, આ મરચાં આપણે સો ગ્રામ લીધા છે, બરોબર. એ ઘરની વાડીના જ છે. આદુ સો ગ્રામ છે.
આદુ આદુ સો ગ્રામ.
મરચાં ને આદુ બે સો સો ગ્રામ લીધું છે.
ડુંગળી તો વઘારમાં આવશે.
વઘાર માટે આપણે લીધી છે સાતસો ગ્રામ જેવી. આવી ગઈ હળદર.
આ હળદર છે.
જો આ મરચું છે, કાશ્મીરી મરચું છે.
અત્યારે આ સો ગ્રામ છે ને, અડધું નાખીએ જઈએ, પછી જોવે એ પ્રમાણે નાખશું.
હમ પચાસ ગ્રામ અત્યારે નાખ્યું છે,
હા, હવે આ ધાણા જીરું નાખીએ છીએ,
બરોબર. ધાણા જીરું સો ગ્રામ લીધેલું છે, પચાસ ગ્રામ અત્યારે નાખી દેશે.
નાખીએ છીએ. હા,
જો આ પાંચસો ગ્રામ આપણે ખજૂર લીધેલો છે, બરોબર? સો ગ્રામ દ્રાક્ષ, સો ગ્રામ કાજુ અને અઢીસો ગ્રામ ખારી સિંગ છે.
સિંગ, ખારી સિંગ અંદર નાખવાની છે.
આ બધી વસ્તુ અંદર નાખી દેવાની છે.
આ
ભાઈ ભાઈ જોવા તમે, આ બધું દાળ ઢોકળીમાં નાખવાનું છે ભાઈ. અને તારે માલ બને, આમનામ કઈ નથી આવતું, સમજાશો વાત? ક્વોલિટીમાં કઈ ઘટતું જ ન હોય, વાડીમાં પ્રોગ્રામ બને ને એમાં. એમ કિંમત દા.
હા, નોંધ ઘટે ને આમાં બનાવવાની જેવી હોય પછી શું ઘટવા દેવું એમાં.
હમ સરસ રીતે આપણી દાળ સડી રહી છે, એમ જુઓ. હવે ઢોકળી આપણે વણી નાખી રે.
હવે ઢોકળી નાખવાની છે. હા, વણી નાખીને એ આવવા દો આમાં.
આવા દો, હાલો ભાઈ, ઢોકળી આવવા દો. જો સરસ મજાની ઢોકળી આવી ગઈ. પાંચસો ગ્રામ આપણે ચણાના લોટની અંદર ચારસો ગ્રામ ચણાનો લોટ છે ને સો ગ્રામ ઘઉંનો લોટ નાખ્યો આપણે રોટલીનો. જે લોકોને દાળ પતલી રાખી હોય એ પાણી નાખી શકે ને આમાં.
હા, પટલી કરવી હોય તો પાણી નાખી શકાય આમાં.
હમ આપણે પાંચસો ગ્રામ લોટની આ ઢોકળી બનાવી.
હા,
ભાઈ ભાઈ, અને આ ઢોકળીને ચડતા કેટલી વાર લાગશે હજી?
હજી વીસ મિનિટ હોઈ જાય.
વીસ મિનિટ.
હમ
તો તમે ઢોકળી દસ મિનિટ થઈ છે.
અડધી સડી ગઈ છે, અડધી બાકી રહી છે.
હા, આ એકદમ વ્હાઈટ થવા મળી, એ સડી જાય એના.
હા, મને તરવા સડવા જાય ને એટલે માથે આવી જાય.
ભાઈ ભાઈ, હા, એટલે બધું માથે જ આવી જાય. હા હા, ભાઈ ભાઈ, જોવો તમે. અને આ દેશી ચૂલા ઉપર ચોમાસાનું વાતાવરણ હોય ને આ જો વાડીમાં જલસો પડી જાય એવું છે ભાઈ. આ અઢીસો ગ્રામ ગોળ લીધો છે, તમે જોઈ શકો છો, દેશી ભેલાનો ઢીલો ગોળ, અને એ અંદર નાખી દેવાનો છે. આપણે આંબલી નથી નાખતા, લીંબુ નાખવાના બે ત્રણ નંગ, બરોબર.
આંબલીની લીંબુ જ તે. હા હા, જો એ પ્રમાણે લીંબુ નાખવાના.
હમ જેને ખટાશ ખાતા હોય એ પ્રમાણે.
આને
આ લીંબુનું પાણી છે, તમે તમારા સ્વાદ અનુસાર ખટાશ ગળાશ રાખી શકો છો. હવે દાદા આપણે દાળ કમ્પ્લીટ થઈ ગઈ, દાળ ઢોકળી
આ આ ડોળ ઢોકળી સડી ગઈ, હવે ખાલી આનામાં વઘાર જ આવશે.
વઘાર, બરોબર.
હા હા, વઘાર ઉતારીને ઓલી તપેલામાં વઘાર કરીને એમાં નાખી દેવાનો.
હવે નીચે ઉતારીને વઘાર ચાલુ કરવાનો. ઓકે, હાલો તારે ઉતારી લો. હવે વઘાર મૂકવા માટે આપણે તપેલી મેકી દીધી છે, એની અંદર આપણે સિંગ તેલ નાખવાનું.
હા
તેલ આપણે લીધું છે પાંચસો ગ્રામ, તમે તમારી જરૂરિયાત મુજબ નાખી શકો છો.
હા, અને તો લવિંગ ને મરચાં,
તજ, લવિંગ, બાદિયા અને સૂકા મરચાં, તમે જોઈ શકો છો. આ બધો આપણો ખડો મસાલો અંદર નાખી દીધો.
જો
રાઈ તો તેલ આવી ગયું એટલે સીધી રાઈ આવી ગઈ. રાઈ ફૂટી જાય પછી આખું જીરું, હિંગ. ભાઈ ભાઈ જો રાઈ ફૂટવા મણી છે અત્યારે,
રાઈ ફૂટી જાય ને પછી જીરું.
સરસ મજાની રાઈ ફૂટવા મણી છે.
ફૂટી ગઈ ફર્સ્ટ ક્લાસ. જો
હવે જીરું નાખું છું,
આખું જીરું. Bye bye
પછી હિંગ નાખું છું,
બાય બાય. આવી ગઈ હિંગ અને મીઠો લીમડો.
આ મીઠો લીમડો,
બાય બાય, જમાઈ દીધું.
પછી લસણ,
એ લીલું લસણ આવી જાય દોઢસો ગ્રામ જેવું. જો ઘરની જ વાડીનું લીલું લસણ.
હવે ઓલો
આ લીલી ડુંગળી, આ સૂકી ડુંગળી છે સાતસો ગ્રામ, એકદમ કટરમાં કાઢેલી.
ડુંગળી,
હવે અંદર આવી ગયા છે આઠસો ગ્રામ જેવા ટમેટા.
ટમેટા
અને આ ગ્રેવી કરી નાખી છે કટરમાં ફર્સ્ટ ક્લાસ. હવે તેને વઘારમાં મિક્સ કરવામાં આવી રહી છે. જો
ઉપર ઉપર આવશે.
કોથમરી આવી ગઈ, કોથમરી એમાં આપણે વઘાર નાખી દેવો ઢોકળીવાળો.
હા
આ સ્પેશિયલ દાળ ઢોકળીનો જે કમ્પ્લીટ કરીને આપણે વઘાર અહીં કમ્પ્લીટ થઈ ગયો. જો માથે તેલ પણ આવવા માંડ્યું છે.
હાલો,
એ જો વઘાર આવી ગયો બધો કમ્પ્લીટ.
હા
વાય વાય, જમાવટ છે હો.
થઈ ગઈ ને જાડી.
હમ ખદડા જેવી થઈ ગઈ માલ, કાંઈ ઘટે નહીં.
લાવો કોથમરી નાખી દઈ, ક્યાં ગઈ?
બાય રે, હાલો બાય બાય. આ છે આપણી દાળ ઢોકળી, ખીમજી દાદાની પ્રખ્યાત વાળુગઢ ગામની.
એની તો વાડી આમ તો કયો.
હા, એની તો વાડીએ એના મરચા ને એના લસણમાં વઘારી.
હાલો હવે કરો તૈયારી તમારી.
બાય બાય. હવે સીધી ડીશ જ લઈ લેવાની.
હા, ડીશ જ લઈ લેવાની હવે.
જો અત્યારે દાળ ઢોકળી ફર્સ્ટ ક્લાસ ખીમજી દાદાએ બનાવી દીધી છે. આમ જો મેં તો એક ડીશ પહેલાં ટેસ્ટિંગને ઉપાડી લીધી હો. જુઓ તમે, હવે આપણે ટેસ્ટિંગ માટે લેવી લીધી છે. અહીંયા જો ભાત છે ને ખીમજી દાદા જમવા બેસી ગયા છે. અને આ જો બાબુ દાદા, કેમ લાગ્યો બાબુ દાદા ટેસ્ટ?
અરે બહુ મસ્તીની બની.
કાંઈ ઘટતું નથી ને? તો કહેજો હિંમતદાન કહી દઈએ આપણે. તો સલાડે આવી ગયો છે.
લ્યો આ સલાડ.
અને આ વાડીની મોજ છે ભાઈ. જો
હાલો હાલો બેસી જાઓ બધા.
જો આ દાળ ઢોકળી છે. આમ જો આપણે જે મહેનત કરીને ઢોકળી બનાવીને તે આ ઢોકળી છે, સાથે ભાત છે અને સાથે સિંગ ટમેટાનું સલાડ છે. અને ભાઈ ઢોકળી તમે જોઈ શકો છો, આમ જો એકદમ પોચી પોચી થઈ ગઈ ને મજા આવી જાય તેવી છે. ભાઈ ભાઈ આ વાતાવરણની અંદર આ દાળ ઢોકળી ખાવ એટલે જલસો પડી જાય. થોડું કાંઈ પાણી મોડું હોવાને લીધે ચણાની દાળ છે ને એ સહેજ અમથી આખી રહી છે, બફાઈ પૂરી ગઈ છે પણ વિખાણી નથી. પણ ઢોકળી એટલે ઢોકળી, સાથે સલાડ એકવાર ખાવ એટલે જલસો પડી જાય. દસ વર્ષ પહેલાં મેં ટેસ્ટ લીધો, એ રાતે પ્રોગ્રામ હતો, તે જ ટેસ્ટ અત્યારે છે. અને ભાઈ તમે ઘરે બનાવતા હો કઈ રીતે બનાવો કોમેન્ટમાં જણાવજો. જો આપણે ભાત સાથે ટેસ્ટ કરીએ. અને છાશ, પાપડ, સલાડ જમાવટ જ હોય, કાંઈ ઘટે નહીં. તમારા ગામમાં તમારી તમારા ઘેરે કઈ રીતનું બનાવજો એ મને કોમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગે તો વધુ વધુ શેર કરજો. અને તમારા ગામમાં ક્યાંક સારી રેસીપી હોય તો મને જણાવજો. કોઈ સારો વ્યક્તિ બનાવતો હોય તો હું જરૂર ઉતારવા આવીશ ત્યાં. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.